વડાપ્રધાન નરેન્દ્ર મોદી રાજકારણને દૂર રાખી સમગ્ર દેશવાસીઓને સ્વચ્છ ભારત મિશનમાં જોડાવાનું આહવાન કરી રહ્યા છે, ત્યારે Ahmedabad ની કેટલીક કોલેજોમાં સ્વચ્છતા અભિયાનને લઈને જ રાજકારણ ગરમાઈ રહ્યું છે. ત્યારે કોલેજમાં ભણવા માટે આવતા વિદ્યાર્થીઓ તેમજ તેમના કુટુંબીજનોને આક્ષેપ છે કે તેમને સ્વચ્છતા અભિયાનમાં જોડાવા માટે દબાણ કરવામાં આવે છે. જો વિદ્યાર્થી સ્વચ્છતા અભિયાનમાં ન જોડાય તો તેમની ફી લેવામાં આવતી નથી અને ત્યારે સવાલ ઊભો થાય છે કે શું અભિયાનમાં જોડાવાથી જ ખરેખર સ્વચ્છતા થઈ જશે?
Ahmedabad શહેરની માણેકલાલ નાણાવટી લો કોલેજમાં સ્વચ્છતા અભિયાનને લઈને ભારે હંગામો થયો. nsui ના વિદ્યાર્થીઓ દ્વારા કોલેજના સત્તાધીશો સામે ભાજપના દલાલ હોવાનો આક્ષેપ લગાવવામાં આવ્યો, જેનું મૂળભૂત કારણ મોદી સરકારનું સ્વચ્છતા અભિયાન હતું. કોલેજના સત્તાધીશો દ્વારા વિદ્યાર્થીઓ પાસેથી ફી વસૂલવાની સાથે સાથે સ્વચ્છતા અભિયાન માટેના ફોર્મ પણ ભરાવવામાં આવતા, જેનાથી વિદ્યાર્થીઓમાં રોષની લાગણી ફેલાઈ.
સત્તાધીશો જ્યારે હું ફી ભરવા ગયો ત્યારે સત્તાધીશો દ્વારા મને ફોર્મ આપવામાં આવ્યા, સ્વચ્છ ભારત પ્રતિજ્ઞાપત્ર, અને જ્યાં સુધી તમે આ ભરીને કોલેજમાં ન આપો અને તમારા ઘરના જે પણ આપણે રહેવાસીઓ હોય એના એમના ચાર ફોર્મ, એટલે ટોટલ પાંચ ફોર્મ આપવામાં આવ્યા, અને એ પાંચ ફોર્મ જ્યાં સુધી તમે જમા ન કરાવો બારી ઉપર ત્યાં સુધી ફીસ ભરવા દેવામાં આવશે નહીં, એવું સત્તાધીશો દ્વારા અમને જાણ કરવામાં આવી.
જો વિદ્યાર્થીઓને જબરજસ્તી એને પ્રેશરાઇઝ કરવામાં આવે અને ભારતીય જનતા પાર્ટીની જો દલાલી કરવા માટે અને એજન્ટો બનીને પ્રિન્સિપલો આવી રીતે કામ કૃત્ય કરશે તો nsui દ્વારા ઉગ્ર આંદોલન કરવામાં આવશે. કોલેજ
રોષે ભરાયેલા વિદ્યાર્થીઓએ કોલેજના પ્રિન્સિપાલની ઓફિસમાં કાળા રંગના કલર સાથે ભાજપ ઓફિસ લખીને રોષ વ્યક્ત કર્યો હતો. આ વિરોધ સામે કોલેજના પ્રિન્સિપાલ ખાતરી આપી રહ્યા છે કે વિદ્યાર્થીઓને અભિયાનમાં જોડાવાની કોઈ ફરજ પડાઈ નથી અને જો ભૂતકાળમાં આવું બન્યું હશે તો તેની સંપૂર્ણ તપાસ કરાવાશે.
મેં તપાસ કરી છે, વાસ્તવમાં એવી કોઈ બાબત છે નહીં અને આમ છતાં પણ હું ફરીથી આ બાબતે ગંભીરપણે તપાસ કરું છું અને જો એવું લાગશે તો તે અંગે તાત્કાલિક પગલાં લેવામાં આવશે.
તો બીજી તરફ કોલેજના કેમ્પસમાં બિયરના ટીન મળી આવ્યા હતા, જે અંગે વિદ્યાર્થીઓ ગંભીર આક્ષેપ કરી રહ્યા છે. કોલેજ કેમ્પસમાં બિયરના ટીન મળવાની વાતને પ્રિન્સિપાલે પાયા વિહોણી ગણાવી અને સુરક્ષાની દુહાઈ આપી.
અમારે ચોવીસ કલાક સિક્યોરિટી અહીંયા હોય છે, સતત રાત્રે પણ સિક્યોરિટી ઓફિસર્સ હોય છે, તાળા મારી રાખે છે. સવારે ચાર વોચમેન છે, રાત્રે પણ કોલેજ સમય બાદ પણ અહીંયા સિક્યોરિટીની ટ્વેન્ટી ફોર અવર્સ વ્યવસ્થા છે.
અમારી પાસે ફૂટેજ છે અને હાલમાં પણ આપ જોઈ શકો છો બિયરના કેન પડ્યા.
એવું એવું બની શકે એવું બની શકે કે બાજુમાં હોટલો છે, કોમન વોલ છે, ત્યાંથી કંઈ આવ્યું તો તરત જ એ સાફ કરી નાખે છે સફાઈ કામદારો.
ખુદ વડાપ્રધાન કહી ચૂક્યા છે કે સ્વચ્છતા અભિયાન એ લોકોની પોતાની સમજથી જ શક્ય બની શકે, ત્યારે સ્વચ્છતા અભિયાનમાં જોડાવા માટે વિદ્યાર્થીઓ પર દબાણ લાવવું કેટલું યોગ્ય ગણી શકાય? કેમેરામેન રોનક ગોસ્વામી સાથે પ્રતિક જાદવ, GSTV, Ahmedabad.